તો ગાયોની સેવા કરતા હશે, ગાયોને સાચવતા હશે, ગાયને કોઈ હાથ ફેરવતા હશે, કોઈ ઘાસ આપતા હશે, કોઈ પાણી પાતા હશે. એની ઉપર એ ગૌ માતાનો કેટલો રાજીપો થતો હશે. આજે મારી માની તમામ વિધિ વિધાન પૂર્ણ કરી સંતોના શબ્દોને યાદ કરી હું જંગલમાં વયો ગયો. વૃક્ષની નીચે બેસી ભગવાનની આરાધના કરવા લાગ્યો ને તે દિવસે ત્યાં એ આરાધનાની અંદર ભગવાનના દર્શન ત્યાં હું નાચવા લાગ્યો. ઠાકોરજીએ કીધું, નારદ, સાધના તારી અધૂરી છે, પૂરી કર, પછી મારું મિલન થશે. અને પ્રાકૃત પ્રલય થયો અને બધું જ પાણીમાં સમાઈ ગયું. હું પણ માયાના પેટાળમાં સૂઈ ગયો. બ્રહ્માજીની સવાર થઈ અને બ્રહ્માજીએ ફરીને સૃષ્ટિની રચના કરીને એક ગરીબ દાસીનો પુત્ર હતો, પણ સાધુના સંગમાં રહી અનાયાસે Katha સાંભળી બીજા જન્મે વ્યાસજી હું આ નારદ બની ગયો, નારદ બની ગયો. ભગવાનનું મન કહેવાયો. અને જ્યાં જ્યાં જાઉં ત્રિલોકીમાં મારું સ્વાગત થાય છે. આ કથાની તાકાત છે. માટે Katha એને અવશ્ય શ્રવણ કરવું. આપણે તો શ્રવણ કરવા જાવું, પણ એવા સારી જગ્યાએ સદવાતાવરણમાં સતશાસ્ત્ર, ભાગવત, સત્સંગી જીવન આદિની જ્યારે કથાઓ થતી હોય તો આવી આ કથાઓને સાંભળવા માટે અવશ્ય જાઓ. માટે ભગવાનના ચરિત્રોથી ભરપૂર એવા ગ્રંથની રચના કરો. નારદજી ત્યાંથી ગયા અને આ મને ભગવાન વ્યાસજીએ આચમન કરી ભગવાનનું ધ્યાન લગાવીને બેઠા. સામે ગણેશજી પધાર્યા, હાથમાં કલમ લીધી અને જે જે બોલ્યા ગણેશજીએ એની રચનાઓ કરી, એ લખવા લૈયા બન્યા. અને આ બાજુ ભગવાન વેદ વ્યાસજી આજે બોલી રહ્યા છે અને ભાગવતજીની રચના થઈ. 18,000 શ્લોક. વિચાર કર્યો, પ્રેમથી ભરેલો આ ગ્રંથ છે. જગતમાં પ્રેમ વારો જગદીશ્વરના પૂર્ણ પ્રેમ નહીં ગાઈ શકે. માટેના વક્તા કોને ગોતું, કોને પેલા ભણાવવું? અને તેથી એમ થયું કે જન્મતાની સાથે ભાગ્યો હોય ઘર છોડીને આવો વૈરાગી કે જેને જગતનો લેશ માત્ર બંધન નથી, આવો તો મારો પુત્ર સુખજી છે. અને એ જ સમયે પોતાના શિષ્યોને મંત્રો આપ્યા.
અને એ મંત્રને લઈ અને કહ્યું કે ગાયોને ચરાવવા જાઓ, પણ એવી જગ્યાએ જાઓ કે જ્યાં સુખજી આજે પોતે ધ્યાન કરે છે. સુખજી જ્યોતિનું ધ્યાન કરતા હતા, જ્યોતિનું ધ્યાન કરતા હતા, પ્રકાશનું ધ્યાન કરતા હતા. પણ એ પ્રકાશ કોનો? આજે માનો કે અહીંયા પ્રકાશ થાય છે તો હું ખાલી એટલું જ માનું કે આ પ્રકાશ છે, પણ પ્રકાશની પાછળ કોઈક છે. અહીંયા સુધી પહોંચો ત્યારે ખબર પડે કે એક ફોક્સનો પ્રકાશ છે. એમાં જ્યોતિ એક પ્રકાશનું ધ્યાન, પણ એ પ્રકાશ કોનો એને ક્યારેય પામી નહોતા શક્યા. એ પ્રકાશ પરમ કૃપાળુ પરમાત્માનો હતો. પરમાત્મા એ પ્રકાશ જે છે, ખાલી પ્રકાશે પૂર્ણ નથી થતું. આજે સવાર પડે અને તમારા આ જગતમાં પ્રકાશ ફેલાય તો આપણને એમ લાગે પ્રકાશ થઈ ગયો, પ્રકાશ સાચો. પણ બુદ્ધિશાળી હોય એવો વિચાર કરે કે પ્રકાશ થયો કોનો, તો એ સૂર્યને શોધે અને તેથી ખબર પડે કે સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ દેવ એનો પ્રકાશ છે. એમ આજ તેજનું ધ્યાન કરે, પણ તેજ કોનું ત્યાં સુધી પહોંચી નથી શક્યા. અને એવામાં આ ભાગવતના મંત્રો લઈ અને વ્યાસજીના શિષ્યો આવી અને એનું ગાવણું કરે.